નમસ્કાર મિત્રો, આજ તમારી સમક્ષ વૃશ્ચિક રાશિના ગુણોની ચર્ચા કરશું, સાથે અવગુણોની ચર્ચા કરશું. બચપણ કેવું હોય છે, યુવાની કેવી હોય છે અને વૃદ્ધ અવસ્થા કેવી હોય છે, એમના સંતાનો કેવા હોય છે, વિવાહિક જીવન કેવું હોય છે અને ક્યારે એનો ભાગ્યોદય થાય છે, એ વિશેષ ચર્ચાઓ આ તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. મિત્રો, પેલા ગુણની ચર્ચા કરીએ તો કે વૃશ્ચિક રાશિના જાતકો બચપણની અંદર ખૂબ જ જિદ્દી હોય છે. કોઈ પણ એક વાત લઈએ, એ વાત જ્યાં સુધી પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી એ વાતને પકડી રાખે છે, એટલે પોતાની જીદને પકડી રાખે છે. સાથે મિત્રો, ચંચળ મનના હોય છે. બચપણ હોય અને કોઈ રમકડાથી રમતા હોય અને કોઈ અન્ય બાળક એ રમકડાથી રમતા હોય તો એ વસ્તુ જ્યાં સુધી એમને ન મળે ત્યાં સુધી પોતાની જીદ એ છોડતા નથી. શા માટે મિત્રો? તો કે વૃશ્ચિક રાશિના ચંદ્રમા છે એ નીચ ભાવમાં આવે છે અને વૃશ્ચિક રાશિના સ્વામી છે એ મંગળદેવ થાય છે. એટલે એમ કહી શકાય કે ચંચળ મનના અને જિદ્દી સ્વભાવનું બચપણ એનું વ્યતીત થાય છે. એમના માત પિતા તરફથી ખૂબ જ અતૂટ પ્રેમની પ્રાપ્તિ થાય છે. એમના માત પિતાનો પ્રેમ ખૂબ જ સારો હોય છે, પણ એમના ભાઈ બહેનોમાં એમ કહી શકાય કે એમના પ્રેમમાં ભાગ તો પડે છે, પણ માતા પિતાના સંતાનો પ્રત્યે કોઈ દિવસ પ્રેમનો ભાગ પડી શકતો નથી. એમના બચપનની ચર્ચા કરી. હવે મિત્રો, જ્યારે મોટા થાય, યુવા અવસ્થા જ્યારે આવે ત્યારની આપણે ચર્ચા કરીએ. આમ 10 ગુણો અને અવગુણોની પણ ચર્ચા આપણે કરશું, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. વૃશ્ચિક રાશિના જાતકો પોતાના વિશે જાણી શકે. ગુણોની ચર્ચા એટલા માટે કરીએ છીએ કે એનામાં ગુણ છે એ પોતાના માટે, સમાજ માટે, પરિવાર માટે એ ગુણોનો ઉપયોગ કરે તો ખૂબ જ એમના સમાજને, પરિવારને, બધાને લાભ થાય. પણ એનામાં જે અવગુણ રહેલા છે એ અવગુણ દૂર કરે તો પણ એમના જીવનમાં, પરિવારમાં, સમાજમાં બધાને લાભ થાય છે. એટલે ગુણો સાથે અવગુણોની પણ ચર્ચા કરીએ, એટલે વિડીયો શેર ખૂબ કરજો મિત્રો. સાથે મિત્રો, આપણે જે પણ ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. દરેક જાતકના જન્મના ગ્રહોની એમના ઉપર ખૂબ મોટી અસર જોવા મળે જ છે.
અને આપને આપની જન્મકુંડળી બતાવી હોય, વિડીયોમાં નંબર આપ્યા છે, આપ સંપર્ક સાધી શકો છો, આપની કુંડલીનું વિશ્લેષણ કરાવી શકો છો. આપના જન્મગ્રહો કયા શુભ છે, કયા અશુભ છે, કયા ઉપાય કરવા જોઈએ એ વિશેષ ચર્ચા તમારી સમક્ષ અમે મૂકીએ છીએ. મિત્રો, આપની જન્મકુંડલી ઓનલાઈન બતાવી હોય તો તેના માટે આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આપ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો, સાથે સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપને કુંડલી મોકલવામાં પણ આવશે, આપણી કુંડલી પ્રમાણે આપણે ઉપાય પણ બતાવવામાં આવશે. મિત્રો, સાથે જ્યોતિષ જોવાનો ખાસ સમય આપ નોંધી લેશો. સવારે 10 વાગ્યાથી લઈ અને બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. આ સમયે આપ કોલ કરી શકો છો. આ સમયે આપ જે સમય આપે એમાં મુલાકાત પણ આપ કરી શકો છો. મિત્રો, હવે આપણે બીજા ગુણની અને યુવાનીની ચર્ચા કરીએ. જ્યારે વૃશ્ચિક રાશિના જાતકો યુવા અવસ્થામાં આવે ત્યારે એમના સ્વભાવમાં ઘણો તફાવત જોવા મળે છે. એમ કહી શકાય જે જિદ્દી સ્વભાવ હતો એમાં પરિવર્તન આવે છે. અને અવગુણ પણ કહી શકાય મિત્રો, જે જિદ્દી સ્વભાવ હતો એ છોડવાથી એમના જીવનની અંદર ઘણા બધા નુકસાનથી બચી શકાય છે. સાથે મિત્રો, યુવાનીમાં વિવાહિક જીવનની આપણે ચર્ચા કરીએ તો વિવાહિક જીવનની અંદર એમના જીવનસાથી એમને ખૂબ સારા મળે છે, શોખીન પણ હોય છે, પણ મૂડી સ્વભાવના હોય છે. એમના જીવનનું જે જીવનસાથી મળે એ પોતાનું ધાર્યું કરનાર મળે છે. પણ સાથે અનેકવાર વૃશ્ચિક રાશિના જાતકો ઘણી વખત જોવામાં આવ્યું છે કે બંનેના સ્વભાવો જિદ્દીના હિસાબે ઘણી વખત ઝઘડાઓનો અનુભવ થાય છે. સાથે વૃશ્ચિક રાશિના જાતકો એમની વિચારધારા એટલી બધી એમ કહી શકાય કોઈ પણ કાર્ય કરે એમાં ખૂબ વિચારે છે અને ખૂબ વિચાર કરવાથી ઘણી વખત એ કાર્યમાં વિલંબ થાય છે. હા, ધનની ચર્ચા કરીએ મિત્રો તો ધનનો સંગ્રહ કરે છે, ધનને બચત પણ કરે છે અને એ ધન જે બચાવેલું, યુવાનીમાં ધન બચાવેલું હોય એ ધન એની વૃદ્ધ અવસ્થામાં ખૂબ જ ઉપયોગી આવે છે. સાથે મિત્રો મંગળદેવ છે એટલે વૃશ્ચિક રાશિના જાતકો સાહસિક હોય છે. કોઈ પણ કાર્ય કરે એ સાહસિકતાથી કરે છે, નિડરતાથી કરે છે. એમની વાણીમાં હંમેશા સત્ય જોવા મળે છે. કોઈ પણ વ્યક્તિને સત્ય કહેતા અચકાતા નથી. કલ્પના શક્તિ એમ કહી શકાય કે એટલી મજબૂત તો નથી હોતી, પણ એમની કલ્પના શક્તિ પણ મધ્યમ સ્તરની હોય છે.
વિદ્યાભ્યાસ મધ્યમ સ્તરનો જોવા મળે છે. સાથે બૌદ્ધિક જ્ઞાન સારું જોવા મળે છે. બૌદ્ધિક વિચારો એમના ઉત્તમ પ્રકારના હોય છે. પરિવાર પ્રત્યેની કેર ખૂબ જ જોવા મળે છે. પરિવાર પ્રત્યેનો પ્રેમ ખૂબ જ જોવા મળે છે. મિત્રો, આપણે ગુણ સાથે અવગુણોની પણ ચર્ચા કરીએ છીએ. એ પણ જોવામાં આવ્યું છે કે એમના જીવનની અંદર શંકાશીલ પણ હોય છે. જે પણ વસ્તુ ઘણી વખત એ જે ધારી લે છે એ પોતે એ કરવામાં માને છે, પણ એ કાર્ય મિત્રો જ્યારે ન થાય ત્યારે ખૂબ નિરાશ થઈ જાય છે. સાથે વૃશ્ચિક રાશિના જાતકો બીજાની વાતમાં પણ ઘણી વખત આવી જાય છે. આ એક મોટો અવગુણ જોવા મળ્યો છે. કેમ કે મિત્રો, જે બીજા કહે એમ આપણે કાર્ય કરીએ તો આપણા જીવન માટે, પરિવાર માટે, સમાજ માટે એ નુકસાનકારક બને છે. જો વિચારીને કાર્ય કરે તો લાભપ્રદ બની શકે છે. સાથે મિત્રો, એ પણ જોવામાં આવ્યું છે, પોતે ખાવાના શોખીન હોય છે, ફરવાના શોખીન હોય છે, તૈયાર થવાના શોખીન હોય છે, આવું જોવામાં આવ્યું છે. સાથે મિત્રો, ધાર્મિક પ્રવૃત્તિના જોવા મળે છે. ધર્મ પ્રત્યે એમની અતૂટ શ્રદ્ધા હોય છે. ધર્મ પ્રત્યે આધ્યાત્મિક જ્ઞાન મેળવવું એમને શોખ હોય છે. સાથે કલાના શોખીન હોય છે, સંગીત પ્રિય હોય છે. સારું સંગીત સાંભળવું, સંગીતના રસિકો સારું સંગીત બોલવું, એમનું જ્ઞાન એમના જીવનમાં જોવા મળે છે. એમ કહી શકાય કે એમના મહેનતુ પણ જોવા મળે છે. આ કળા એનામાં જીવનમાં જોવા મળે છે. પણ મિત્રો, મહેનત કરે સાથે એ મહેનત બુદ્ધિથી કરે તો એમના જીવનમાં ફાયદો થાય છે. મિત્રો, ઘણી વખત એમની મહેનત એ બીજા માટે હોય છે, એ ગુણ પણ જોવા મળે છે અને બીજાના કાર્યો કરવા એ સારી વાત પણ છે. પણ બીજા યશ ના આપે, બીજા આપણી કેવલ ને કેવલ લાભ લે તો એ મિત્રો અવગુણ પણ કહી શકાય. કેમ કે વિચારીને કાર્ય કરીએ, વિચારીને જો કોઈ પણ કાર્ય કરવામાં આવે તો એમના માટે ખૂબ જ ફાયદો થાય છે. એ પણ જોવામાં આવ્યું છે કે પોતે આળસુ પણ હોય છે. એક કાર્ય છોડ્યા પછી એ કાર્યને કરતા ખૂબ જ વાર લાગે છે. સાથે એ પણ જોવામાં આવ્યું છે કે આળસના હિસાબે ઘણા બધા કાર્યો અટકી જાય, એટલે એ કાર્યોની અંદર એ સફળ થતા નથી. મિત્રો, બચપણની વાત કરી, યુવાની વાત કરી અને સાથે મિત્રો વૃદ્ધાવસ્થાની પણ વાત કરશું, સંતાનોની પણ ચર્ચા કરશું. એ આળસના હિસાબે આ ગુણ મિત્રો માની લ્યો અવગુણ જ માની શકાય, ગુણ તો ન જ મનાય. તો એ આળસને હર હંમેશા ત્યાગ કરવો જોઈએ. આળસનો ત્યાગ કરવાથી કોઈ પણ કાર્યમાં સફળતા મળે છે.
સાથે એ પણ જોવામાં આવ્યું છે કે ચંચળ વૃત્તિના કારણે એ જીવનની અંદર એક કાર્યમાં સ્થિર થતા નથી. ઘણા બધા કાર્યો એક સાથે કરે એટલે એક કાર્યમાં સફળતા પણ મળતી નથી. વૃદ્ધાવસ્થાની ચર્ચા કરીએ તો વૃદ્ધાવસ્થામાં મિત્રો બીમારી છે મિત્રો, પેટને લગતી બીમારી જોવા મળે છે. સાથે એમના જે સાંધાઓ હોય એમની બીમારીનું કારણ બને છે. હવે વૃદ્ધાવસ્થાની અંદર જે સંતાનો થાય એ સંતાનો ઉત્તમ પ્રકારના જોવા મળે છે. એ સંતાનોમાં સારા સંસ્કાર આપે છે અને જે પોતાના જીવનમાં પ્રાપ્ત ન થયું હોય, પોતાના જીવનમાં ખૂબ મહેનત કરી હોય છતાં એ પ્રાપ્ત ન થયું હોય, એમના સંતાનોને પ્રાપ્ત થાય એવા સંસ્કારો પણ એમને આપે છે. અને એ સંતાનો એ જે વૃશ્ચિક રાશિના જાતકોએ ન મળી હોય એને પ્રાપ્ત થાય છે. સાથે દાનવીર પણ છે, ઉદાર મનવાળા હોય છે. જેટલી વસ્તુ સંગ્રહ કરે એ સમય સાથે અર્પણ પણ કરે છે. પોતાને વૈરાગ્ય પણ લાગે છે, ભક્તિભાવમાં સાથે જોડાયેલા પણ જોવા મળે છે. મિત્રો, સાથે એ પણ જોવા મળ્યું છે કે એમને કયા વસ્તુથી સાવધાની રાખવી જોઈએ. એમને હર હંમેશા પાણીથી સાવધાની રાખવી જોઈએ, અગ્નિ એટલે ઇલેક્ટ્રિક વસ્તુથી એની સાવધાની રાખવી જોઈએ. અને બચપણની વાત કરીએ મિત્રો, સાથે ચર્ચા કરીએ છીએ તો બચપણમાં એમને પડવાથી ઘા પણ જોવા મળે છે, નિશાની પણ જોવા મળે છે. હવે ભાગ્યોદયની ચર્ચા કરીએ તો એનું ભાગ્યોદય છે એ 26 વર્ષથી ચાલુ થઈ અને 35થી 36 વર્ષના ભાગ્યોદય એને પ્રાપ્ત થાય છે. ભાગ્યોદય એટલે મિત્રો તો કે જે પણ કાર્ય કરીએ કેરિયર એનું ભાગ્યનો સાથ આપે છે. નોકરીમાં એટલે કે ભાગ્યનો આ ઉંમરમાં સાથ આપે છે. વૈવાહિક જીવનમાં એમના સુખનો જે અભાવ હોય એ સુખની પ્રાપ્તિ થાય છે. સાથે મિત્રો બિઝનેસ કરતા હોય તો બિઝનેસમાં પણ આ ઉંમરમાં જે વાત કરી છે 26થી 34 વર્ષમાં એનો ગ્રોથ વધે છે. સાથે એ પણ જોવા મળ્યું છે કે મિત્રો એમની પાછળ રાજનીતિ બહુ રમાય છે, એ રાજનીતિમાં ફસાઈ પણ જાય છે અને એ રાજનીતિને સમજતા નથી. જેમ કોઈ આપણે નોકરી કરતા હોય તો નોકરીની અંદર જે મહેનત હોય એ મહેનત પ્રમાણે પ્રમોશન થવું જોઈએ, મહેનત પ્રમાણે પગાર થવો જોઈએ, પણ એના જે પણ મિત્રો હોય એની પાછળ રાજનીતિ રમવાથી પ્રમોશન પણ થઈ શકતું નથી, સાથે ગ્રોથ પણ થઈ શકતો નથી. મિત્રો, આ હર હંમેશા યાદ રાખવું જોઈએ કે રાજનીતિમાં ખૂબ જ એમને સાવધાની રાખવી જોઈએ.
એમના જ મિત્રો એમને દગો ફટકો આપવા માટે તૈયાર હોય છે, એટલે એ પણ સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. સાથે મિત્રો, નાની નાની બાબતમાં એમને ક્રોધ આવી જાય છે. એ નાની નાની બાબતમાં એમને ક્રોધનો ત્યાગ કરવો જોઈએ. એમનો ક્રોધ છે ખૂબ શીઘ્રતાથી જલ્દીથી શાંત પણ થઈ જાય છે, પણ નાની નાની બાબતમાં ક્રોધને દૂર કરવાથી એમનું જીવન ઉત્તમ બને છે. મિત્રો, આજે વૃશ્ચિક રાશિની દરેક વિશેષ ચર્ચાઓ તમારી સમક્ષ મેં મૂકી છે, જેમાં ગુણોની ચર્ચા કરી, અવગુણોની ચર્ચા કરી, યુવાનીની ચર્ચા કરી, સાથે બચપણની ચર્ચા કરી, વૃદ્ધાવસ્થાની ચર્ચા કરી, દરેક વિષયો પર ચર્ચા કરી છે. મિત્રો, આવી દરેક રીતે દરેક રાશિની ચર્ચા તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. યુટ્યુબના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.